તો લાવ થોડાક સેટે જઈ જંગલના માર્ગે જાઓ અને એકાદું શિકાર કરી અને હું મારું ભોજન કરું. હા, ચાલતા ચાલતા શિકાર મળી ગયો છે, પણ કાસું તો ખવાય નહીં, માટે આને છેડવું તો છેડવું ક્યાં? હા, સામે કોઈ સીતા સળગતી હોય એવું મને દેખાય છે, તો લાવ ત્યાં જાઓ અને સીતાની માલપા આ શિકાર શેકી અને હું મારું ભોજન કરું. આહા, મારું ભોજન તૈયાર થઈ ગયું, પણ હરપાલ તે મકવાણા એકલો કોઈથી જમતો નથી, માટે લાવ કોકને હું સાદ કરું, જે કોઈ એટલામાં આવશે એને હું જમાડી અને એની સાથે હું જમીશ. છે કોઈ આયા? છે કોઈ આયા? હરપાલ દે મકવાણા એમને ભોજન કરવા બોલાવે છે. છે કોઈ આયા? હા, છે કોઈ આયા? હરપાલ દે મકવાણા તેમને ભોજન કરવા માટે બોલાવે છે.
હાલો, અત્યારે પણની અંદર માતાજીનો પ્રવેશ થાય છે, તો કોઈ ભાઈઓ બહેનોએ બૂટ ચંપલ પહેર્યા હોય તો 5 મિનિટ કાઢી નાખજો. માતાજીનો પ્રવેશ થાય છે પણમાં, તો બૂટ ચંપલ કાઢી નાખજો.
છે કોઈ અહીંયા હાજર? હરપાલ દે મકવાણા એમને સાથ કરીને ભોજનમાં આમંત્રણ આપે છે. છે કોઈ હાજર?
હા હરપાલ, હરપાલ, હું કેટલા સમયથી ભૂખી છું, તું મને જમાડ.
હા, આ હું શું જોઈ રહ્યો છું? કોઈ હાથ કાઢી અને મને પૂછે છે કે આ હરપાલ, હું ભૂખી છું, મને જમાડ. હા, તો હરપાલ દે મકવાણા અડધો ભાગ તમને જમાડે છે, લ્યો.
હરપાલ, જોજે, વિચાર કરજે, હું ભૂખી રહી તો તારું વચન ખોટું પડશે.
હા, મારું વચન કોઈ દી ખોટું ન પડે. મારો ભલે પ્રાણ વ્યા જાય ત્યાં સુધી હું મારું વચન નિભાવતો રહીશ.
હા હરપાલ, મને ભૂખ લાગી છે, મને જમવાનું દે.
હા, તો લ્યો, આ જમો તમે.
હા હરપાલ, હજી પણ મને ભૂખ લાગી છે.
હા, હવે તો અડધો ભાગ કરીને પહેલા ખવડાવ્યો હતું તે પણ દઈ દીધું. તો લ્યો, હવે મારા મસ્તકનું બલિદાન આપું છું.
ના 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 હરપાલ, ઉભા રે ઉભા રે, હું શક્તિ તારા ઉપર પ્રસન્ન છું.
હા, મારી ઉપર તમે પ્રસન્ન થયા હો, માતાના શરણોમાં વંદન. હા ભગવતી, તમે મને જો પ્રસન્ન થયા હો તો મને એક વચન આપો.
હા હરપાલ, જે જોવે તે માંગી લે. શું જોવે છે તારે?
હા, તો શક્તિ તમે જુઓ, માટે મારી સાથે રહો.
હા હરપાલ, હું તારી સાથે રહીશ.
શક્તિ કહે હું સૌમાં વસી અને આ ખંડ કે ખાલી નહીં, પણ એવી પવન પવન ભેગી હું તો કરવરી એ એવું નવે ખંડમાં ના. હે હરપાલ બાપ, તું તો સર્વ જગ્યાએ વસેલી છો, જડમાં, ચેતનમાં, નવે ખંડમાં.
હા, તો લાવ, ભગવતી મને પ્રસન્ન થયા છે તો લાવ હું એની સ્તુતિ કરી લઉં. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિધાધરી વંદનમાં વસતો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો.
મા પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હા ભગવતી, તમે જો મને પ્રસન્ન થયા હો તો બાબરો ભૂત ઉગમણા દરવાજે આવે છે, એની માટે મને કાંઈક સહાય કરો.
આઠમ.
હા હરપાલ દે, ભૂત અને પ્રેતની શક્તિ રાત્રિના 4 છે, તેમાં તેની શક્તિ વધી જાય છે. માટે હરપાલ, હું તને એક તલવાર આપું છું અને હું તારી સાથે રહીશ અને બાબરા ભૂતને તું વશ કરજે.
હા ભગવતી, તમે મારી હારે હો તો જરૂર વશ થાય, પણ એનું કાંઈક નિવારણ કરાવો કે કઈ રીતે બાબરો ભૂત હારશે.
હા હરપાલ, રાત્રિના ચાર પોર હોય, ચોથા પોરે બાબરા નામના ભૂતની ચોટલી કાપી અને તું એને વશ કરી ગઈ.
બહુ સારું. જય દેવી મરમરા.
અને હરપાલ, જે તું ધારીશ તે થશે.